જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ. આજે પણ પાછા ચાર વાગ્યા છે, બપોરના ચાર એવો, સવારના નથી. મને હમણાં બહુ એટલી નીંદર આવે, એટલી નીંદર આવે કે વાત જાવ દો.
તૈયાર થવું બોય.
તૈયાર ક્યાં થાય?
તો ઉઠું નહીં હોય.
મોઢો ધોયો.
ખાવો નથી મારા દાડમ.
ચા હે?
હોય.
ચા દે દે.
ચાય પીવી? મોઢું તો હાલે.
આ તો મને ઓચિતાનું મોં તો ધોઈ આવ્યો. હા, આ તો મને ઓચિતાનું યાદ આવ્યું કે રીલ બનાવવાની એ, કાલનો વ્લોગ એડિટ કરવાનો બાકી એ, અપલોડ કરવાનો હતો, એટલે ઓટોમેટિક ઉઠી ગયો. નીંદર જ નથી ઉઠતી. ચા પીએ પછી એડિટિંગ કરું થોડીક, અપલોડ કરવાનું હોય. હજી તો એડિટ કરવાનું આખું બાકી પડ્યું હોય. આળસ થાય અલગ પછી.
નીંદર નીંદર, આટલી બધી નીંદર હોય.
આવે જ એટલી એવું.
રાતે ઓર પણ રાતે કોને હારું કા કાં જાગ્યો તું?
કોણ જાગ્યું?
તો કી નીંદર પૂરી નથી.
નીંદર પૂરી એટલે થતી જ નથી હમણાં, ખબર નથી પડતી.
થાતી નહીં જ્યાં એટલે ઉજાગરો વે તો નીંદર પૂરી.
ઉજાગરો શું હોય, બાર એક વાગે વધી વધી.
હા, બાર એક વાગે તો જ નીંદર આવે ને પછી.
પણ ચાર વાગે જોતો ખરી.
પછી હુવો કરી બે વાગે હુવો, પછી રાત ધીંગાણા મસ્તી કરો ને
બે વાગે નથી હોતું.
એડિટ એડિટ કરો ને મીડિયામાં કી કરો ને બોલો ને લાઈવ થાવ તો પછી કેટલો ટાઈમ લાગી જતો.
હવે બનાવશ કે
હા.
તો હું રૂમમાં આવું, રૂમમાં લઈ આવજે. તું તા બગા ને.
બનાવી નથી, બનાવી નથી, હવે બનાવી.
ઓકે, રૂમમાં આવું. હાલો, કરી કામકાજ ચાલુ એડિટિંગ. મમ્મી લઈને આવી છે ચા.
લે લાડકા દીકરા હારું ચા લે. મારો દીકરો કેટલી વાગે ઉઠ્યો?
ચાલો,
બે વાગે ઉઠ્યો. લે લાડકા, આજ રવિવાર છે એટલે માફ તને.
પપ્પા આયા.
એ પણ વિજય ઉઠા, મને વહેલો ઉઠવું.
રવિવારે ને એટલે
આજ રવિવાર છે ને પાછો વિજય વિવેક હું જાતું ભાઈ હું તો સુરો હશે ને વિવેક હશે એ મર હું તો હવે આવે તો ભલે મારું ટિફિન લેતો આવે.
હા,
આ ઉઠે ત્યારે ટિફિન લેવું આવે. માનને જાનારો છો માસી હાલના કેવો ત્રુસાલ હાલનારો હતો અંજારે તેડું જાવો તો.
એ તો ખાઈ જશે તો. ક્યાં હવે શું? હવે નહીં જવું.
આજ રવિવાર છે ને એટલે મોકલો. આજ રવિવાર છે ને એટલે વિજય નક્કી નહીં મેં આજ.
હવે તો પાંચ વાગે હવે. હવે નહીં હવે.
અને ફોન આવ્યો તો એક વિજય જો અહીંયાથી નીકળે ને તો તૃષાલ તેડતો જાય. મેં આજ રવિવાર છે.
ના, હવે નહીં હવે. આજે આખો દિવસ ઘરે જોઈ ક્યાંક બારે જાશું, પાછા સુઈ જશું. બારે ઊભી રાખી હતી ને રજે રજ થઈ ગઈ. પાછી ઝાકળ આવે ને એટલે ઘણી રજ ચોટે. હવે સાફ કરવી પડશે આ. ઘરે હોય ને એક તો ટાઈમ ન નીકળે, નેટ નથી આવતું નીચે. ઉપર આવી ગયો વ્લોગ અપલોડ કરવા માટે, અહીંયા લોચા ખાય. આજે જ આવું થાય, સમૂરું નેટ નથી આવતું બોલો. ઉપર આવે થોડુંક વાર ફાઈવ ફાઈવ જી આવે પછી નીકળી જાય, એટલે કંટાળા આવે બધા. વ્યૂ બાકી મસ્ત હે. પાણી ભરાઈ ગયું છે. હા, ચા આપણી પાછી થઈ ગઈ રેડી. માં ચા તૈયાર હે? આયો, ચા પી લઈ પાછી. ચાલો, કેટલી ચા પીશ?
ઘરે હશે ને તો ચાય જડશે. કલાકે કલાકે તમે ચાય જડે. સામજી ભાઈ હતા, હા, ભીમા હરવાળા અહીંયા તો નહીં. એ તમે આવતા નથી ને એટલે અમારે નથી આવવું. દુકાને બેઠા.
ચાય પીધી?
હા,
ગાડી સાફ કરવાની.
તો તું કાણું કરતો હતો હે? આવડી રાજ પૈયે જ માથે તું સાફ નતો કરતો પહેલે અહીંયા લવ્યો ત્યારે તો કાણું કર્યું?
હા, એડિટ કરતો હતો બધું.
ના ના, એટલે અહીંયા હાથ ફેરવતો હતો તું
એ તો એમ જ કરતો હતો.
કાણું રહ્યું છો.
સરસ મજાની ગાડી એકદમ સાફ કરી નાખી પાણીથી, ચમકી ગઈ ને.
એ તો પીધી, બીજે તો પીધી.
ચાય મેં તો પી લીધી. બારે જતો હું થોડોક.
અહીંયા બહાર જાય ને રોકાણ તો ની ચાય આવશે પાછી હો. હવે ચાય પાછી તારા પણ પીવું હોય છે.
ચાય કેટલી પી? હા,
બહાર જતો ને તો નહીં પીવું પે નકર હમણાં પાછી ચાય આવશે તો પીવું લેશું પાછું.
હવે બારે આટો મારે ઘરે હવે કેટલી વાર બેસું, ઘટાડીએ. હોન્ડા લેતા જાય.
ભાઈ આવતો ને વહેલો હતું આવ્યું.
Day one. એ અંકલેશ્વર મહાદેવ મેળો, ડે વન, ડે ટુ. ઉદ્યોગપતિ આહિર ઉદ્યોગપતિ સતીશ સતીશ ડાંગર, નાની ઉંમરમાં મોટું નામ.
હમ હા,
બેટી યાદવ. Don Don.
બાબાઈ, હવે અંકલેશ્વર મહાદેવનો મેળો ક્યારે?
પાણું તો મજા. કાલે કાલે ફાઇનલ એકસો દસ ટકા
ફાઇનલ જ છે. એટલે મને હમણાં સૂત્રો અનુસાર જાણવા મળ્યું કે નક્કી તમે કર્યું.
ન હોય,
હા, કહેતા હતા કે બાબાઈ નક્કી કર્યું કે મેળો કાલ થશે એટલે કાલ જ થશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
કાલે થાય સો ટકા શંકાસ્પદ નથી. કારણ કે આપણે જો સોના સોનપતિ શું કહે સોમવાર, એટલે સોમવારથી સોમવારે કાલે જ થાય ને.
હા, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર ને પાછો અંકલેશ્વર મહાદેવનો મેળો.
સરસ સોમવાર સોમવાર મેળો સો ટકા.
વાહ રે વાહ, કાંઈ ખોટો નથી.
એમાં કાંઈ ખોટું છે? બસ મજા આવી ને.
મને મજા આવી તમારા નિર્ણયથી. હા, બહુ મજા આવી.
બાકી જો જેને કરવું એ કરે, ન કરવું એ ઘરે બેઠો હોય અને કાં મંગળવાર ના આવે.
ઓ હા હા, એમાં કાંઈ એ નહીં, જેને જ્યાં આવો ત્યાં આપણે કાલ મનાવશું સોમવારના પવિત્ર દિવસે.
બસ હા મજા આવે. કાલ મનાવો બસ પવિત્ર દિવસે.
ઓકે, હા ચાલો, તમે યાર ખોટા હો કોઈ દી.
વાંચો ખોટો બીજું સેટ કે એટલે પૂરું થઈ ગયું.
હો, બાબુલાલ કે એટલે પૂરી થઈ.
ઓ મજા નથી. આવો સંજય મારે ખાવાનું બાકી છે.
ચાય પીધી તમે? ખાવું હોય એ જ ખાવું હોય.
બકાલો હું લવ્યો છું
આવો તો તો ખાઈ લ્યો.
તો રોજ હું રાડું કરા ગાડીમાં ચાર રસ્તે નીકળતે.
ના આવે
તું ક્યાં ધ્યાન દેતો છો? મેં ત્રણ હજાર એક ત્રણ હજાર એક બલેરો નીકળે
એ એમાં શું હોય ખબર હે? મને ગાડી હાંકતા આવડતી નથી. આડો અવરો હું ધ્યાન દઉં ને
તું જાગતો તો તાર બની રાખતો હોય
હું જાગતો.
તો પાછા તું કે જો નીકળી ગાડી આડી
અરે આડો અવરો આડો અવરો ના જો હું.
ભગવાન હા સદબુદ્ધિ દી.
આવી ગયા છીએ ઘરે. જમ્યા નતા આજ તો, સવારથી ચાય જ પીધી હતી, કારણ કે ઉઠ્યા જ આપણે ચાર વાગે હતા, એટલે જમવાનું તો પછી શું આવે. આવી ગયું છે જમવાનું તૈયાર એકદમ. કઈ બાજુ મોઢું કરીને ન ખવાય?
બરાબર છે.
આ બરાબર ને? આ સાઈડ દક્ષિણ દિશામાં મોઢું નહીં કરવાનું.
આપા રાક્ષસ હોય ને, આપણે ખાઈ ને બધું ઈ ખાઈ જાય.
હા,
હનુમાન એક હનુમાન હનુમાન એને પહોંચે એટલે હનુમાન એ પાસે બેઠા કે આપણી હત રાખે.
આ સાઈડ એક માત્ર ખાલી હનુમાનજીનું મંદિર હશે ને, એનું મોઢું જ દક્ષિણ દિશામાં હશે. હા, હમ,
આપણું કામ નથી આપા બધું ખાવાનું, આપા મોજ નહીં કરવાની, એ હનુમાન દાદાને જ કરવાનું આપણને.
હા હા, જોજો તમે ખપે હું હનુમાન દાદાનું મંદિર હશે ને એનું ફેસ મોઢું હંમેશા દક્ષિણ દિશા બાજુ જશે, કારણ કે દક્ષિણ દિશામાં ભૂતોનો વાસ છે.
એ પાછા વાર્તા વિઘન કહે તો વિઘન વિઘન વાળી વસ્તુ હોય ને એ હનુમાન દાદા પાછા વાર્તા આવે, નકર દઈ દે ધક્કો જાય.
હા, ફટાફટ જમી લઉં. પણ આજ આ આ જગમાં કોણ છાશ લઈ આવ્યા? આમાં પીવું મોઢું થઈને ગ્લાસ લઈ આવ, જમી લઈએ. જમી લીધું છે સરસ મજાનું. એ
પાર્થિબન.
ક્યાં ગયો તું?
હે?
ક્યાં ગયો તું?
જમવા.
હે, ક્યાં?
જમવા. આકડી.
દુકાને જાઉં ડાયરેક્ટ આકડી ગયો. હે,
અંજારે.
કેના ભાઈ રોજ બારે ખાવાનું?
મની આપે.
આ ભાઈનો મોબાઈલ હજી ઠીક નથી થયો, સડસઠ હજારનો ખર્ચો હોય.
ગરીબ માણસ.
હવે સિક્સટીન આવે ને તો સિક્સટીન લઈ લેજે ભલે.
સૂરજ ઉગશે તો.
એ હું લઈશ, તું આ મારો લઈ લેજે.
ને
તો છપરી ક્વોલિટી કા ભણે બધા?
એ તો દેખાતો લોક મુક હાથ ન મેં.
ક્વોલિટી નંબર છ.
એ કેવો લાગતો હતો છપરી તો. ઓ ઓ શ્રાવણ મહિનો હવે માત્ર કાલ સોમવારે છે, પછી કપાવી લેજો.
Thank you.
હા, તો થઈ ગયું છે ટાઈમ આપણો સુવાનો. સુઈ જાય ફટાફટ, વાડે નહીં મુખ લાગુ છે.
માફી,
માફી માફી માફી.
ઓનલી માફી. વિવેક વિવેકભાઈ માફ કરી દે.
ઓય, વ્લોગ કરી દઉં પૂરો. વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ કરતા હો.
વિવેકભાઈ માફ કરી દે. વિવેકભાઈ
હું આને થોડોક સબક શીખાવું. Thank you.
માફી, વિડીયોમાં બોલ માફી.
માફી માફી પણ માફી.
વિવેકભાઈ માફી માંગ.
એ ભાઈ માફી માંગુ. હવે હું આને સબક શીખાવીશ.
બોલતા ન.
સબક શીખાવવાને વ્લોગ અહીંયા પૂરો.
હા, હું હું એને સબક ફીફાઈ.
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.